Good morning, good morning, sorry આછી ને તો જય માતાજી, જય મુરલીધર. તો ગુડ મોર્નિંગ નથી ભાઈ, 12 વાગી ગયા છે, સોરી, 1 વાગવા આવી ગયો છે. કેટલા વાગ્યા? હા, 1 વાગવા આવી ગયો છે. તો નાહી ધોઈને મસ્ત થઈને ફ્રેશ થઈને બેઠા છે, કેમ કે અત્યારે છે રવિવાર, આજમાં ગાડી ખાલી નહીં થાય. નેટવર્ક અહીંયા ઓછું પડે છે ને એટલે વિડીયો આવતા નથી. બાકી વિડીયો આપણે આવવાના છે કન્ટિન્યુ, તમ તારે એનું કાંઈ ટેન્શન છે નહીં, બરોબર છે. વિડીયો બધાય અપલોડ કરવાના છે, બનાવ્યું હોય તો ખાલી એડિટિંગ થઈ ગયું, બધું થઈ ગયું છે. પણ હવે બાકી છે ને ખાલી નેટની વાટે છે, પણ અહીંયા નેટ હાલતું નથી. અહીંયા જીઓનું નેટ હાલે પણ ઓછું ઓછું હાલે, વીઆઈનું તો હાવ હાલતું નથી, એવી સિચ્યુએશન છે અહીંયા. એટલે મેં કીધું હવે થોડાક આ બધું આપણે તમિલનાડુમાં ઓલામાં વ્યા જઈએ ને, કેરલા, કેરલા શું હશે આપણે મહારાષ્ટ્ર બાજુ, તો ત્યાં નેટવર્ક આવશે ને એટલે બધા એક અપલોડ આપણે કરી નાખશું, એનું કંઈ ટેન્શન છે નહીં. પણ અહીંયા નેટવર્ક નથી હાલતું ને એટલે થોડુંક કેવરાવે છે. તો જો નરસિંહભાઈ જ્યાં દાંત ખથોડે બેઠા બેઠા, નવરા બેઠા છીએ. કાલમાં કાલે જ પોગી જાત, આજે છઠ્ઠો દિવસ છે, આપણે 6 દિવસ થઈ ગયા છે. તો કાંઈ વાંધો નહીં, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને. એટલે અપડેટ દેવાની હતી કે ભાઈ નેટવર્ક હાલતું નહીં ને એટલે બ્લોગ આવતા નથી. તો ને બ્લોગ આવવાની આપણે ઘણી કોશિશ કરી છે નાખવાની, પણ અપલોડ નથી થતા. તો કાંઈ વાંધો નહીં, હાલો તો મળીશું લોંગ બ્લોગમાં.